ચાલુ કર દો. ચાલો બેટા, ચાલુ કરો.
મળું આપે.
માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ, ભૂખ્યાના ભોજન, આણંદ રેલવે સ્ટેશન પર દરરોજ સાંજે નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોને જમવાની વ્યવસ્થા કરી છે અને આપ સૌના સાથ સરકારથી સપોર્ટથી જમવાનું ચાલે છે. 2 વર્ષ સફળતાપૂર્વક કરીને ત્રીજા વર્ષમાં રનિંગ છે આપણે અને આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી જમવાનું ચાલે છે. આજના જમવાના દાતા જે છે જાતે જમવાનું વહેંચી રહ્યા છે. તો આપ પણ આપના પરિવારની પુણ્યતિથિ, આપની હેપી બર્થડે એક દિવસ અમને આપીને યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરજો તેવી આશા રાખીશું. તો 2 વર્ષ સફળતાપૂર્વક કરી અને ત્રીજા વર્ષમાં રનિંગ છે આપણે અને આપ સૌના પ્રેમથી, સૌના આશીર્વાદથી જમવાનું ચાલે છે. તો આશા રાખીશું આવનારા દિવસો આપ પણ અમને એક દિવસ આપીને યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરજો. તો માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ, ભૂખ્યાના ભોજન, જન સેવા પ્રભુ સેવા, આણંદ રેલવે સ્ટેશન પર દરરોજ સાંજે જમવાનું ચાલે છે. તો આશા રાખીશું આપ પણ આપના પરિવારની પુણ્યતિથિ, હેપી બર્થડે સપોર્ટ. ભાવેશભાઈ, આજે તમે જમવાનું કેમ વેચી રહ્યા છો?
આજે મારા પિતાજીની 23મી પુણ્યતિથિ છે, તે નિમિત્તે હું એક સેવાનું કાર્ય કરવા માંગતો હતો. એટલે મને ખબર છે કે શકીલભાઈ આપણા ભૂખ્યાને ભોજન નામનું સેવાનું કાર્ય સારી રીતે કરે છે, તો મને પણ એમ થયું કે હું એમને આ ભૂખ્યાઓને જમાડીને મદદરૂપ થઉં અને મારા પપ્પાની આત્માને શાંતિ મળે, એટલા માટે હું આજે આ ભોજન અપાયું.
Thank you. તો આ હતા આપણા સપોર્ટર અને એમના તરફથી આજનું જમવાનું હતું. તો આપણે ભાભીને બી પૂછીએ કે ભાભી આજે જમવાનું પહેલી વાર વેચી રહ્યા છે. શું નામ છે બેટા તારું? ઋત્વા. આજે જમવાનું કેમ વેચી રહી છે તું? દાદાની પૂર્ણતિથિ છે. ઓકે. શું કહેશો ભાભી, તમે પણ આજે પહેલી વાર આવ્યા છો ભૂખ્યાને ભોજન આપવા માટે? ભાવેશભાઈ તો અગાઉ પણ આવી ગયા છે.
ભૂખ્યાને ભોજન આપવાથી તેમને જેટલી સંતુષ્ટિ મળે છે, એવું અમને પણ એમને હેલ્પ કરીને બહુ સારી એવી આનંદ થાય છે, ફિલિંગ સારી આવે છે.
તો આ હતા આપણા સપોર્ટર, એમના તરફથી આજનું જમવાનું હતું. તો તમે પણ એક દિવસની પૂર્ણતિથિ, હેપી બર્થડે અમને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.